અમદાવાદ જિલ્લામાં વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત માર્ગોની સમારકામની કામગીરી પૂરજોશમાં.
અમદાવાદ જિલ્લામાં વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત માર્ગોના સમારકામની કામગીરી પૂરજોશમાં. અમદાવાદ જિલ્લામાં વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત માર્ગોના સમારકામની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે અંતર્ગત સાણંદ નળ સરોવર રોડ પર કરવામાં આવી રહેલી મરામતની કામગીરીનું અમદાવાદ વર્તુળ માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર શ્રી દ્વારા સ્થળ નિરીક્ષણ કરી તમામ કામગીરી ગુણવત્તાયુક્ત રીતે કરવામાં આવે છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આ અંગે માર્ગ મકાન વિભાગના અધિક્ષક ઇજનેર શ્રી હિતેશ સોલિયાના જણાવ્યા અનુસાર, અમદાવાદ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય અંતર્ગત 1300 કિલોમીટરનું રોડ નેટવર્ક આવેલ છે, જેમાં ચોમાસા દરમિયાન કુલ અંદાજિત 50 કિલોમીટર જેટલી લંબાઈના રસ્તાઓને વરસાદથી નુકસાન થયું હતું. આ તમામ સ્થળોએ યુદ્ધના ધોરણે મરામતની કામગીરી ચાલી રહી છે, જેમાંથી આશરે 80%થી વધુ કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. વધુમાં શ્રી સોલિયાએ જણાવ્યું કે જે રસ્તાઓ ખરાબ થયા છે ત્યાં જરૂર જણીએ કોન્ક્રીટ અને ડામરના ઉપયોગના માર્ગને મોટરેબલ કરવાની કામગીરી કરાઈ છે.
હિતેશ સોળિયા, અધિક્ષક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, અમદાવાદ વર્તુળ. હાલમાં અમદાવાદ ડિવિઝન માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત ટોટલ 1300 કિલોમીટરનું રોડ નેટવર્ક આપણું આવેલું છે. ચોમાસા દરમિયાન અંદાજિત 50 કિલોમીટર જેવા રસ્તાઓને વધારે વરસાદના કારણે ડેમેજ થયેલું હતું. અત્યારે સરકારશ્રી તરફથી તથા સીએમ સાહેબ તરફથી જે મળેલી સૂચના છે એ અન્વયે એક પણ જે કોરો દિવસ હોય કે જે વરસાદ ના આવેલો હોય તો જે ખરાબ રસ્તાઓ થયેલા છે એમને યુદ્ધના ધોરણે પેચવર્ક કરવા માટેની સરકારશ્રી તરફથી સૂચના મળેલી છે. અત્યારે અમારા માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે જે સ્ટ્રેચ ખરાબ થયેલા છે એ સ્ટ્રેચમાં કોન્ક્રીટના પેચવર્ક અને ડ્રાય સ્પેલ મળે તો ડામરના પેચવર્ક હાલ હાથ ધરવાનું આયોજન છે. અને સરકારશ્રી તરફથી એવી બી સૂચના છે કે કોઈ પણ માણસને વાહન વ્યવહારમાં કોઈ પણ જાતની અગવડ ના પડે એ સુનિશ્ચિત કરવું એ માર્ગ અને મકાન વિભાગની અમારી જવાબદારી છે.